વાત કરીએ ભરૂચની, તો જંબુસરના કાવી ગામે તળાવના આઉટલેટ ધોવાયા. પાળા અને આઉટલેટ નજીવા વરસાદમાં ધોવાઈ ગયા, જ્યાં રોડ રસ્તા ધોવાઈ જતા વહીવટી તંત્રની પોલ ખુલી છે. ત્યારે વોટરશેડ કમિટી પર ભ્રષ્ટાચારયુક્ત કામોના આક્ષેપ કે જ્યાં કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ.
કાવીની અંદર તાજેતરમાં ચોવીસ તારીખના રોજ હથિયાખાડી તળાવ કે જેની બહુ ચર્ચા થતી હતી, એ બહુ ચર્ચિત તળાવ હથિયાખાડીનું અમે જ્યારે નિરીક્ષણ કરવા ગયા તો ત્યાં જોયું કે તળાવ જ્યારે ખોદવામાં જ આવ્યું નથી અને બિલો ઉધાર્યા હોય એવું જણાઈ આવે છે. બીજું કે ગયા વર્ષે તળાવનો પાળો તૂટીને તળાવનું જેટલું પણ પાણી હતું, લાખો ગેલન પાણી, એ દરિયામાં વહી ગયું હતું. અને ગયા વર્ષે વોટરશેડ સમિતિનું કહેવું એવું હતું કે આ જે છે એ એન્જિનિયરની બેદરકારી અને એન્જિનિયર રાજકીય દ્વેષભાવ રાખીને આ જે તળાવ છે છે એની આઉટલેટની કામગીરી ના કરવાથી આ તળાવ તૂટેલું છે. હવે જ્યારે નવા વર્ષે ચોવીસ સાત બે હજાર ચોવીસના રોજ નવનિર્મિત આઉટલેટ જ્યારે તૂટેલો છે અને જે રીતે તૂટેલો છે એ રીતનું અમે નિરીક્ષણ જ્યારે કર્યું અને એનું વિડીયો પણ અમે બનાવેલું છે, એ વિડીયોમાં અમે જોઈ શકીએ છીએ કે એ આઉટલેટ જે તૂટેલો છે, લગભગ સાતથી આઠ ઇંચ વરસાદ ત્રણ દિવસની અંદર જે વરસાદ પડ્યો એ વરસાદની અંદર જે આઉટલેટ તૂટેલો છે એ આઉટલેટની અંદર ફાઉન્ડેશનની કમી હોય, ફાઉન્ડેશનનો અભાવ હોય એવું જણાઈ આવે છે. બીજું કે આઉટલેટ ઓવરફ્લો પાણીને વધારે જે ઓવરફ્લો થતું પાણી હોય એ કાઢવા માટેનો હોય છે અને એનું કામ આઉટલેટનું વધારે ઓવરફ્લો થતા પાણીને કાઢવા માટે.